અને અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સોમનાથમાં જે સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે તે પંદર તારીખ સુધી યોજાવાની છે. શ્રદ્ધાળુઓના ધસારાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે. પ્રવક્તા અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ આ અંગે માહિતી આપી છે અને કહ્યું છે કે કલાકારોની પ્રસ્તુતિ સહિતના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ તમામ હવે પંદર તારીખ સુધી રજૂ કરવામાં આવશે. સ્વાભિમાન પર્વની ઉજવણી પંદર તારીખ સુધી થવાની છે.
સાહેબની સૂચનાથી આ આપણું સોમનાથ સ્વાભિમાન પર્વ એ પંદર તારીખ સુધી આ જ પ્રકારની વ્યવસ્થામાં લંબાવવામાં આવે છે. ન માત્ર વેરાવળ પણ સમગ્ર ભારતને, સમગ્ર દેશમાંથી સૌ સોમનાથ મહાદેવના ભક્તજનોની લાગણી હતી. આ લાગણી ધ્યાને લઈને રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈને હર્ષભાઈના નેતૃત્વમાં ચાલતી સરકારે નિર્ણય કર્યો છે. હું સૌને વિનંતી કરું છું, અદ્ભુત કહી શકાય એવા માહોલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થશે, લોક ડાયરા થશે, ભાઈ રામદાન ગઢવી, મયુર દવે, વિવિધ કલાકારો તો પંદર તારીખ સુધી આવવાના છે. આપ સૌને આ સોમનાથ સ્વાભિમાન પર્વનું પંદર તારીખ સુધીનું લંબાવીએ છીએ ત્યારે સૌને દર્શન કરવા જોવા માટે નિમંત્રણ છે.
એટલે સોમનાથમાં પંદર જાન્યુઆરી સુધી, એટલે કે વાસી ઉત્તરાયણ સુધી સ્વાભિમાન પર્વની ઉજવણી કરવામાં આવશે. અત્યારે જે શ્રદ્ધાળુઓ સોમનાથ પહોંચી રહ્યા છે, જે આ દ્રશ્યો નિહાળવા માટે સોમનાથમાં શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળે છે. શ્રદ્ધાળુઓના ધસારાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે.